મહત્વના સમાચાર કઠલાલથી. કઠલાલ આરોગ્ય કેન્દ્રની ફરી એકવાર ઘોર બેદરકારી સામે આવી છે. કઠલાલ આરોગ્ય કેન્દ્રની ફરી એકવાર ગંભીર બેદરકારી. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્વીપર તરીકે ફરજ બજાવતા સ્વીપરની ગંભીર બેદરકારી સામે આવી છે. આખરે કઠલાલમાં શું છે આ મુદ્દો, એ વધુ વિસ્તૃત માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ઇમરાન વોરા ખેડાથી અમારી સાથે જોડાયેલા છે. ઇમરાન, શું છે વિસ્તૃત માહિતી?
જી મુસ્કાન, ચોક્કસથી માહિતી આપી દઉં કે જો ખાસ કરીને વાત કરવામાં આવે તો KHEDA જિલ્લાના કઠલાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર જે સ્વીપરોની એક ઘોર અને ગંભીર બેદરકારી જે સામે આવી છે, તો એની અંદર જો ખાસ કરીને વાત કરવામાં આવે તો જે બાયોમેડિકલ વેસ્ટનો જે કચરો હોય છે, જે કચરો સામૂહિક આરોગ્ય કેન્દ્રના કમ્પાઉન્ડની અંદર જે છેલ્લા મહિનાથી દોઢ મહિના સુધીનો જે કચરો છે તે ભેગો કરવામાં આવી રહ્યો છે. જે વેસ્ટ જે કચરો ભેગો કર્યો છે એ કચરાને લઈને ઘણી દુર્ગંધનો સામનો કરવો પડે છે અને જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે એ સામૂહિક આરોગ્ય કેન્દ્રની પાછળની સાઈડ રહેણાંક વિસ્તાર પણ આવેલો છે. રહેણાંક વિસ્તારની અંદર પણ ઘણી દુર્ગંધ મારતી હોય છે અને આ જે કઠલાલનું એક તાલુકા પ્લેસ એવું તાલુકા મુખ્ય મથક ગણાતું કઠલાલ જે શહેર છે, એ કઠલાલ શહેરનું એક મોટામાં મોટું એક સરકારી હોસ્પિટલ જે બનાવવામાં આવી છે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે છે તેને એ સામૂહિક આરોગ્ય કેન્દ્રનો કઠલાલ તાલુકાની આજુબાજુની તમામ જનતા એ સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર સારવાર અર્થે આવતા હોય છે. ત્યારે આ જે વેસ્ટ કચરો જે છે, બાયોમેડિકલ જે વેસ્ટ કચરો છે, એ કચરો કમ્પાઉન્ડ વોલની અંદર નાખતા છેલ્લા દોઢ મહિનાથી ત્યાં આગળ એક ઢગલો કરવામાં આવ્યો છે. તેને લઈને અહીંયા આવતા દર્દીઓને પણ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને જે સ્વીપરો છે એ સ્વીપરોની વારંવાર સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર જે ગંભીર બેદરકારીઓ છે સાફ સફાઈ બાબતે છે અને અન્ય જે એમની જે બેદરકારીઓ છે, બેદરકારીઓ ઘણીવાર આપણા Live24 ગુજરાતની અંદર પ્રસિદ્ધ કરવામાં પણ આવેલી હતી, તે છતાં એની ઇમ્પેક્ટ પણ મળેલી છે. તે છતાં આજે અવારનવાર આ સ્વીપરો દ્વારા આ રીતની ગંભીર બેદરકારીઓ જોવા મળી રહી છે અને થોડાક દિવસ અગાઉ પણ જે સામૂહિક આરોગ્ય કેન્દ્રનો જે સ્ટાફ છે એ સ્ટાફની અંદર પણ ઘણી ગંભીર બેદરકારીઓ જોવા મળી રહી હતી. તો જો આવીને આવી સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર જે ગંભીર બેદરકારીઓ થતી રહેશે તો એની અંદર લોકોની સ્વાસ્થ્ય સાથે ચેડા થશે, તેમાં કોઈ નવાઈની વાત નથી. અને આવા જે સ્વીપરો છે, સ્વીપરો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માગણી અને લાગણી છે. જી.
જી, તો જે પ્રમાણે ઇમરાન જણાવી રહ્યા છે એ પ્રમાણે જ કઠલાલમાં છેલ્લા ઘણા સમયથી બાયોમેડિકલ વેસ્ટનો ઢગલો સીએચસીના કમ્પાઉન્ડમાં જ ભેગો કરવામાં આવે છે અને આરોગ્ય કેન્દ્ર પર આજુબાજુ વિસ્તારમાં જેટલા પણ લોકો રહે છે તે દરેક લોકો ત્યાં સારવાર અર્થે આવતા હોય છે, પરંતુ કહેવાય કે આરોગ્ય વિભાગ પણ આખાડા કામ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અગાઉ પણ Live24 News દ્વારા આ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો, તેની ઇફેક્ટ પણ જોવા મળી, પરંતુ પછી તે વસ્તુ જેમ હતી તેમના તેમ જોવા મળી. બાયોમેડિકલ વેસ્ટનો કચરો કમ્પાઉન્ડમાં હોવાને કારણે ઢગલો ભેગો થાય છે અને પછી તેના કારણે દુર્ગંધ ફેલાય છે, એટલે જેટલા પણ દર્દીઓ ત્યાં આવે છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને વાત કરીએ ઇમરાન, તો આરોગ્ય વિભાગ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા છે કે પછી આરોગ્ય વિભાગ પણ આખાડા કાન કરી રહ્યો છે? ઇમરાન.
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે હાલ તો જે આ બાયોમેડિકલ વેસ્ટનો જે કઠલાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રની બહાર જે ઢગલો કરવામાં જે સંચાલકો છે એ સંચાલકોની પણ એક ઘોર ઘોર બેદરકારી છે. આ અહેવાલ Live24 ગુજરાતની અંદર પ્રસિદ્ધ કરતા તંત્ર દ્વારા આવા લોકો સામે ક્યારે કાર્યવાહી કરશે તે જોવું રહ્યું છે.
બિલકુલ ઇમરાન, આભાર આપનો વિસ્તૃત માહિતી માટે. જે રીતે સંવાદદાતા જણાવી રહ્યા છે એ પ્રમાણે વારંવાર જે અહેવાલ છે તે પ્રકાશિત કરવામાં આવી રહ્યો છે ને તેની આફ્ટર ઇફેક્ટ પણ જોવા મળે છે, છતાં પણ બાયોમેડિકલ વેસ્ટને લઈને પબ્લિક સાથે ચેડા થઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. આ બાયોમેડિકલ વેસ્ટને લઈને એજન્સીને પણ ગંભીર બેદરકારી અહીંયા જોવા મળી રહી છે. હવે જોવાનું એ રહેશે, શું આરોગ્ય વિભાગ આના પર નક્કર પગલાં લેશે કે પછી આરોગ્ય વિભાગ પણ આંખ આડા કાન કરશે?